છે. સમાચારો મળી રહ્યા છે અમદાવાદથી કે જ્યાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાની અટકાયત. નેશનલ હેરાલ્ડ કેસમાં કોંગ્રેસના નેતાઓએ પદયાત્રા યોજી હતી. નહેરુ બ્રિજથી કોંગ્રેસના કાર્યકરો ખાનપુર બીજેપી કાર્યાલય જતા હતા. સોનિયા અને રાહુલ ગાંધી સામેનો કેસ ઈડી કોર્ટે રદ કરતા કાર્યકરો એકઠા થયા હતા. રાઉઝ એવેન્યુ કોર્ટે નેશનલ હેરાલ્ડ મની લોન્ડરિંગ કેસમાં દાખલ કરાયેલ ઈડીની ચાર્જશીટ પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. આ નિર્ણયથી રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને મોટી રાહત મળી છે. કોર્ટે જણાવ્યું હતું કે જો એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈચ્છે તો તપાસ ચાલુ રાખી શકે છે. ઈડીએ તેની ચાર્જશીટમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિત્રોડા, સુમન દુબે, સુનિલ ભંડારી, યંગ ઇન્ડિયન અને ડોટેક્સ મર્ચેન્ડાઇઝ પ્રાઇવેટ લિમિટેડનું નામ આપ્યું છે. કોંગ્રેસ પક્ષે દલીલ કરી હતી કે ઈડીની તપાસ એક રાજકીય બદલો હતો, જ્યારે ઈડીએ દાવો કર્યો હતો કે તે ગંભીર આર્થિક ગુનો હતો, જેમાં છેતરપિંડી અને મની લોન્ડરિંગના પુરાવા મળી આવ્યા હતા.
मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। अरे ये अंदर की बात है, ईडी भाजपा साथ है। ये अंदर की बात है, ईडी भाजपा साथ है।
કોંગ્રેસ દ્વારા યાત્રા છે તે કરવામાં આવી રહી છે ને અમિતભાઈ આપણી સાથે છે. અમિતભાઈ, જે પ્રકારે કોંગ્રેસ હંમેશાથી આક્ષેપ કરતું રહ્યું છે ઈડી સામેના, એ આક્ષેપ કોર્ટે પણ પુરવાર કર્યા છે અને રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી સામેનો કેસ રદ કર્યો.
10 વર્ષથી ભાજપ સરકાર, મોદી સરકાર દ્વારા ડરાવા દબાવવાની રાજનીતિ થઈ રહી હતી. ગાંધી પરિવારને બદનામ કરવાનો આખો સાજિશ હતી. કોઈ પણ પુરાવા નતા, કોઈ પણ કેસ નતા, તેમ છતાં વર્ષો સુધી હેરાન કર્યા, પરેશાન કર્યા. પણ આ એ ગાંધી છે કે જે અંગ્રેજો સામે પણ નતા ઝૂક્યા. આ નવા અંગ્રેજો સામે પણ રાહુલ ગાંધીના નેતૃત્વમાં આઝાદીની લડાઈ શરૂ થઈ ચૂકી છે. ડરેંગે નહીં, ઝુકેંગે ભી નહીં ઓર લડાઈ લડતે રહેંગે.
તો એ લડાઈ લડવાની વાત કોંગ્રેસ નેતા Amit Chavda છે તે કરી રહ્યા છે ને અત્યારે આ એક વિશાળ જે રેલી છે તે નીકળી રહી છે. અમદાવાદના નહેરુ બ્રિજથી લઈ અને આ રેલી છે તેની શરૂઆત થઈ છે, જેમાં કોંગ્રેસ પ્રમુખ Amit Chavda સહિતના નેતાઓ છે તે જોડાયા છે અને તમામ જે વાયદાઓ હતા અને તેની સામે પણ કોંગ્રેસ સતત લડતું રહ્યું છે ને એ વચ્ચે જે કોંગ્રેસ આક્ષેપ કરતું રહ્યું છે કે ઈડી જે પ્રકારે દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે ને ત્યારે જે પ્રકારે ગઈકાલે ઈડી દ્વારા નેશનલ હેરાલ્ડ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામેનો જે કેસ છે તે કેસ રદ કરવામાં આવ્યો છે ને ત્યારે કોંગ્રેસ દ્વારા અત્યારે જે પદયાત્રા છે તેનું આયોજન અમદાવાદમાં કરવામાં આવી રહ્યું છે, જેમાં અમદાવાદના તમામ જે નેતાઓ છે તે જોવા મળી રહ્યા છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા છે તેઓ પણ આ રેલીમાં જોડાયા છે અને એક વિશાળ સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે ઈડી સામે કોંગ્રેસ આ દાવાના સ્વરૂપે રજૂ કરી રહી છે કે જે આક્ષેપો તેઓ કરતી રહી છે તે ગઈકાલે કોર્ટે પણ પુરવાર કર્યા છે. કેમેરા પર્સન રીતે સુથાર સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.